શું એક માં એટલી નિષ્ઠુર અને નિર્દય હોઈ શકે કે તે પોતાના જ 1.5 મહિનાના બાળકની પાણીના ટાંકીમાં ડૂબાડીને હત્યા કરી દે? આ વિચારીને, આ સાંભળીને જ હૃદય દ્રવી ઉઠે છે. ત્યારે જનેતાને શર્મસાર કરતી ઘટના amreli જિલ્લાના બાબરા તાલુકામાંથી સામે આવી છે, જેમાં એક પ્રેમમાં આંધળી બનેલી માતાએ પોતાના જ બાળકની હત્યા કરી દેતા ચકચાર મચી છે. શું સમગ્ર ઘટના છે, શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લાના બાબરા તાલુકામાં માનવતા તેમજ જનેતા જગતને હચમચાવી દે તે પ્રકારની ઘટના સામે આવી છે અને તે સાંભળીને આપણા પણ રૂવાટા ઊભા થઈ જાય કે શું ખરેખર એક માં એટલી નિર્દય અને નિષ્ઠુર હોઈ શકે કે તે પોતાના જ બાળકની હત્યા કરી દે? માં તો એ હોય છે કે જે આખી દુનિયાથી તે કોઈ પણ પ્રકારે વ્યક્તિ હોય તેનાથી પોતાના સંતાનને બચાવવા માટે લડી લેતી હોય છે, સંતાનને ભોજન અપાવી પોતે ભૂખે રહેતી હોય છે. પરંતુ હાલ ફરી એકવાર આ જનેતા જગતને કલંકિત કરતી ઘટના amreli જિલ્લાના બાબરામાંથી સામે આવી છે, જેમાં આ મહિલા આરોપી છે તે પ્રેમમાં આંધળી બની ગઈ હતી ને તેના જ કારણે આ 1.5 મહિનાનો બાળક છે તે તેના પ્રેમમાં અવરોધરૂપ બનતા તેણે બાળકને પાણીની ટાંકીમાં ડૂબાડીને હત્યા કરી નાખી. હવે ઘટનાની શરૂઆત કેવી રીતે થાય છે તેની વાત કરીએ તો હાલ જે મહિલા આરોપી છે તે મૂળ દાહોદની રહેવાસી છે. તે પોતાના પતિ સાથે અને બાળકો સાથે amreli જિલ્લામાં મજૂરી કામ અર્થે આવી હતી. ત્યારે આ મહિલા આરોપીના કોઈ અન્ય યુવક સાથે પ્રેમ સંબંધ હોવાની વાત પતિને શંકા જતા તે બાબતની દાજ રાખીને અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડા ચાલતા હતા અને આ ઘટનાને લઈને એક દિવસ જે મહિલા આરોપીનો પતિ છે તે ઘર છોડીને જતો રહ્યો હતો અને આ જ બાબતની દાજ રાખીને આક્રોશમાં આવીને મહિલાએ તેનું જે 1.5 મહિનાનું બાળક હતું તે બાળકને પાણીની ટાંકીમાં લઈ જઈ ડૂબાડીને તેની હત્યા કરી નાખીને ત્યાંથી ફરાર થઈ ગઈ હતી. જ્યારે ગ્રામજનો ત્યાં પાણી ભરવા માટે આવ્યા અને ત્યારે આ બાળકનો મૃતદેહ જોયો ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આ ઘટનાને લઈને ત્યાંના સ્થાનિકોએ પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ને તમામ પાસાઓમાં તપાસ કરવામાં આવી હતી કે આ બાળક કોનું છે, કેવી રીતે અહીંયા પહોંચ્યું. ત્યારે આ મામલામાં જે જન્મ આપનારી માતા છે તે જ હત્યારી હોવાની વાત તપાસમાં ખુલી. આને લઈને amreli ના ડીવાયએસ દ્વારા મહત્વના ખુલાસાઓ કરવામાં આવ્યા છે. શું કહી રહ્યા છે વિક્રમ દેસાઈ તે સાંભળીએ.
બાબરા પોલીસ સ્ટેશનના વાવડા ગામે જીતેન્દ્રભાઈ ભીખાભાઈ ઝાલાવાડિયાની વાડીમાં રહેતા મજૂર રાકેશભાઈ બામણિયા, કે જે તેમની પત્ની મનીષાબેન સાથે 15એક દિવસથી મજૂરી કામે આવેલ હોય, જેમને બે બાળકો હતા, એક 1.5 મહિનાનો દીકરો અને 2 વર્ષની દીકરી. 14 તારીખના રાત્રે બંને પતિ પત્નીને ઝઘડો થયેલો હોય અને રાકેશભાઈને પોતાની પત્ની પર કોઈ મિથુન ભુરિયા, કે જે જાંબુઆના એમના પત્નીના પિયર પક્ષના સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોય, આવા શક વહેમના આધારે બંને સાથે ઝઘડો થયેલો, જેના આધારે તેમના પતિ રાત્રે ત્યારબાદ ઝઘડો થયા બાદ સૂઈ ગયા હતા અને ઘર છોડીને ચાલ્યા ગયા હતા. 15 તારીખે વહેલી સવારે પત્નીએ પોતાની પથારીમાં જોયું કે એમના પતિ નથી, આથી તેમના દીકરા 1.5 માસના દીકરાને લઈને એમના પતિને શોધવા માટે આજુબાજુના ખેતરોમાં નીકળેલ. આજુબાજુ ક્યાંય ના દેખાતા આક્રોશ આવતા અને સાથે જ એમને મિથુન ભુરિયા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય તો તેની સાથે લગ્ન કરવા માટે પણ આ દીકરો એમને અવરોધરૂપ હોય તેમને બાજુના જ ઘનશ્યામભાઈ ભાયાણીના ખેતરમાં કૂવાની બાજુમાં આવેલી કુંડીમાં આ બાળકને ત્યજી દીધેલ, જે ત્યાં મૃત્યુ પામેલ. બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આ હતા amreli જિલ્લાના ડીવાયએસપી. હાલ જે હત્યાની ઘટના સામે આવી છે તેને લઈને તેમણે સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે અને પ્રેમ સંબંધના કારણે આ બાળક મહિલાને અવરોધ બનતો હોવાથી તેણે પોતાના પ્રેમીને પામવા માટે આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યા હોવાની વાત સામે આવી છે. એટલે માનવતાને આ શર્મસાર કરતી ઘટનાને, જેમાં પણ આ એક નિષ્ઠુર માતાએ જે રીતની ઘટનાને અંજામ આપ્યું તે ક્યારેક માફ કરી શકાય તે પ્રકારની નથી. જોકે આ મામલે કોર્ટ છે, ન્યાયપાલિકા છે તે ચુકાદો આપશે ને ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે કે આવી જ રીતે જે કેટલીક માતાઓએ પ્રેમ પ્રકરણમાં આંધળા થઈને પોતાના બાળકોની હત્યા નિપજાવી દીધી છે. જોકે આ કિસ્સામાં પોલીસે ગણતરીના કલાકોમાં આ હત્યાનો ભેદ ઉકેલીને એક સારી કામગીરી પૂરી પાડી છે, પરંતુ સમાજમાં હવે લોકોને જાગૃત થવાની જરૂરિયાત છે ને આ પ્રકારની જે ઘટનાઓ બની રહી છે તે કયા કારણોસર બની રહી છે તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે અમારી SKYNET MEDIA ન્યૂઝને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.